અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલા પીપાવાવ પોર્ટ માર્ગ પર આજ દિવસ દરમિયાન એક સિંહણની રોયલ એન્ટ્રીને લોકોને ચોંકાવી દીધી હતી. સ્ટેટ હાઈવે પર બિંદાસ સિંહણની લટાર જોતા વાહન ચાલકોના પૈડા થંભી ગયા હતા. તો રોમાંચક દ્રશ્ય એક રાહદારીએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યું છે, જે હવે સોશિયલ media પર ઝડપથી viral થઈ રહ્યું છે. તો અમરેલી જિલ્લો સિંહોનો વસવાટ માટે જાણીતો છે અને આવા દ્રશ્યો અહીં અસામાન્ય નથી, પરંતુ દિવસના સમયે હાઈવે પર સિંહણની બેફામ ચાલે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. તો વિડીયોમાં સિંહણ રસ્તા પર નિર્ભયપણે ચાલતી જોવા મળે છે, જેના કારણે વાહનો રોકાઈ ગયા હતા. તો આ ઘટના પીપાવાવ પોર્ટ માર્ગ પર બની હોવાનું અનુમાન છે, જે રાજુલા તાલુકામાં અમરેલીથી લગભગ 100 કિલોમીટર દૂર આવેલું છે. તો સ્થાનિક લોકો અને વન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર ગીરના જંગલોમાંથી સિંહો અવારનવાર નજીકના ગામો અને રસ્તાઓ પર આવે છે. તો આ ઘટનામાં સિંહણ શાંતિપૂર્વક રસ્તો ઓળંગી જંગલ તરફ ગઈ હતી અને કોઈ અનિચ્છનીય ઘટના બનવા ન પામી હતી. તો વન વિભાગે લોકોને સાવચેત રહેવા અને સિંહોની હાજરીમાં નજીક ન જવાની સલાહ આપી છે. તો આ વીડિયો સોશિયલ media પ્લેટફોર્મ પર ખૂબ viral થયો છે, જેમાં લોકો સિંહણની નિર્ભયતાની પ્રશંસા કરી રહ્યા છે. Bureau report, Khabar Gujarat live.